એકતાનગર ખાતે ભારત પર્વ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં રાજ્ય મંત્રી નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા પહેલા મંત્રી નરેશ પટેલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. સાથે સાથે મંત્રી નરેશ પટેલે એકતા પ્રકાશ પર્વ બે હજાર પચીસમાં સ્થાનિક તેમજ દેશ વિદેશના પ્રવાસીઓનો ઉત્સાહ અને ઉર્જા જોઈને આનંદની અભિ- અનુભૂતિ કરી હતી. તેમણે પ્રવાસીઓ સાથે તસવીર પણ ખેંચાવી અને વિવિધ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશોની સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝલક નિહાળી હતી. મંત્રી નરેશ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને એકતાનગર ખાતે ભારતના ભારત પર્વના ભવ્ય આયોજન બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
ભૂમિ ઉપર આપણા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીને હું વંદન કરું છું અને ખાસ કરીને આપણા યશસ્વી પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ધન્યવાદ આપું છું, એટલા માટે કે આ વખતે એકસો પચાસમી જન્મ જયંતિની એક ભવ્ય રીતે જે રીતે ઉજવણી થઈ રહી છે. આજે હું કેવડિયા ખાતે છું. કેવડિયા ખાતે જ્યારે એકતા પ્રકાશ પર્વ અને ભારત પર્વની અંદર જ્યારે મેં પોતે પૂરા એરિયાની અંદર જ્યારે વિઝિટ કરી તે સમયે અનેક સ્ટોલોની મુલાકાત લીધી, અનેક વાનગીઓ જ્યાં વિવિધતામાં પણ એકતા છે એ પ્રકારના મને દર્શન થયા.